અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ચલાલાની જનતા માટે આશીર્વાદ સમાન રેલવે વિભાગની મીટર ગેજની ટ્રેન અમરેલી વેરાવળ, અમરેલી જુનાગઢ બંધ થતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ગાયકવાડના સમયથી અમરેલીથી સોમનાથ એટલે કે વેરાવળ જવા સુધી વર્ષોથી રેલવે વિભાગ દ્વારા જે સુવિધા લોકો માટે આપવામાં આવી હતી તે બ્રોડગેજ રૂપાંતરિત કરવાના નામે છેલ્લા 2 મહિનાથી વેરાવળ અમરેલી મીટર ગેજ બંધ થતા લોકોને ભયંકર મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. વિદ્યાર્થીઓ, નોકરિયાતો અને પેસેન્જરો માટે એક વરદાન રૂપી ટ્રેન અચાનક રેલવે વિભાગ દ્વારા આ ટ્રેનને બંધ કરી દેતા લોકોને અનેક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. હાલ શ્રાવણ માસ ચાલી રહ્યો છે, જ્યારે અમરેલી, ધારી, ચલાલા, વિસાવદર સુધીના લોકો માટે સોમનાથ જ્યોતિર્લિંગ દર્શન કરવા માટે આ એકમાત્ર વરદાનરૂપી ટ્રેન હતી અને ટ્રેન બંધ થતા લોકોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. હાલની તકે રેલવે વિભાગ દ્વારા ખીજડીયાથી લઈ અને અમરેલી તેમજ તેની આગળ બ્રોડગેજનું કામ ચાલુ હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ આશ્ચર્ય વચ્ચે ચાલાલાથી લઈને સોમનાથ સુધી ક્યાંય પણ બ્રોડગેજનું કામ ચાલુ જ નથી. જો કે ધારી, ચાલાલા તેમજ આજુબાજુની જનતામાં બસ એક જ સવાલ છે કે કયા કારણોસર આ લોકોના વરદાન રૂપી ટ્રેનને બંધ કરવામાં આવી છે. ધારી ગામના લોકોની મુખ્ય માંગણી છે કે ચાલાલાથી લઈને વેરાવળ સુધી ફરી આ ટ્રેનને શરૂ કરવામાં આવે.
મારું નામ વિશાલ માલવિયા, ચલાલા શહેર કોંગ્રેસ પ્રમુખ. જે ઘણા ટાઈમ થયા, ગત 4 મહિના પહેલા નગરપાલિકાની ચૂંટણી ગઈ અને નગરપાલિકાની ચૂંટણી ગઈ ત્યારે લોકોએ ખોબલે ને ધોબલે ભાજપને, ભારતીય જનતા પાર્ટીને મત આપી 24 બેઠકમાંથી 24એ 24 બેઠક ભાજપને અર્પણ કરેલી છે. ત્યારે ભાજપમાં આંતરિક વિવાદના હિસાબે નગરપાલિકાના કોઈ પ્રકારના છેલ્લા 5 મહિના થયા કામ થયા નથી અને એવું લાગે છે હજી આવનાર સમયમાં એ થવાના નથી. પ્લસ બીજા નંબરમાં ઘણા ટાઈમ થયા ચલાલાથી ટ્રેન પસાર થતી હતી. આપણે અમરેલીથી વેરાવળ, અમરેલીથી જુનાગઢ અને અમરેલીથી વેરાવળ ત્રણ ટ્રેન આવતી હતી અને ત્રણ ટ્રેન જતી હતી દિવસ દરમિયાન. જે ગવર્મેન્ટના નિયમ મુજબ ક્યાંક કામગીરી છે કે જે હોય તે ટ્રેન બંધ કરવામાં આવી છે અને ધારી ચલાલામાં 11-12 ધોરણ છે નહીં ભાજપના રાજમાં, એટલે સ્થાનિક લોકોના વિદ્યાર્થીઓને ધારી ભણવા જવું પડે છે. ધારી ભણવા જવા માટે સસ્તી મુસાફરી, ટ્રેનની સસ્તી મુસાફરીમાં અવારનવાર છોકરા ટ્રેનમાં જતા હતા. સવારે 7 વાગ્યાની ટ્રેનમાં જાય અને બપોર પછીની 5 વાગ્યાની ટ્રેનમાં સસ્તી મુસાફરી કરતા હતા. જે છેલ્લા 3 મહિના થયા ટ્રેન હાવ સ્ટોપ બંધ કરી દેવામાં આવી છે, રિપેરિંગ કામ ચાલુ છે. પણ મેં સર્વે અને તપાસ કરાવી તો કોઈ જગ્યાએ અમરેલીથી માંડીને વેરાવળ લગીનમાં કોઈ પ્રકારનું ક્યાંય રિપેરિંગ કામ ચાલુ નથી. તો પછી મારે ભાજપ સરકારને પૂછવાનું એક જ કારણ છે કે ભાઈ, કયા કારણોસર ટ્રેન બંધ છે? ટ્રેન બંધ હોય, રિપેરિંગ ચાલુ હોય તો ક્યાંય રિપેરિંગ ચાલુ થતું નથી ને છે નહીં, તો કેટલા ટાઈમ લગીનમાં રિપેરિંગ કામ થયું કરવાનું છે?
કેટલા ટાઈમમાં ટ્રેન ચાલુ થાય અને જો રિપેરિંગ કામ ન કરવાનું હોય તો રાપેલજા મુજબ આપણે જે ટ્રેન ચાલુ હતી પાછી રેગ્યુલર ટ્રેન ચાલુ કરી દો, એવી જ મારી માગણી છે.
કનુભાઈ મોહનભાઈ, મારું ચલાલા. અમારી સમસ્યા એવી છે ચલાલાની કે વર્ષોથી આ મીટર ગેજ ટ્રેન હતી, એ બંધ કરવામાં આવી છે ને 2 વર્ષ પહેલાં બ્રોડ ગેજ મંજૂર થયેલી અમરેલીથી વિસાવદર, એ કયા કારણોસર બંધ રહી એ ખબર નથી. અનેક રજૂઆત કરતાં એવું જાણવા મળ્યું કે ભાઈ જંગલ ખાતાવાળાએ મંજૂરી નથી આપતા. તો સરકારને મારું એ કહેવાનું છે કે જંગલ ખાતું તમારું છે કે બહાર પાકિસ્તાનવાળાનું છે? બરોબર, મંજૂરી તો તમને તમારી સરકાર હાલે છે, અત્યારે બધે ભાજપ સરકાર છે, તો એટલું તો કરી શકે ને. ચલાલાને જો બ્રોડ ગેજ મળે તો ઘણા પ્રશ્નો ચલાલા માટેના હલ થાય એમ છે. અત્યારે તો મીટર ગેજ હતી એ બંધ થઈ ગઈ ને એ વહેલાસર શરૂ કરે એવી લોકોની માગણી છે.
મારું નામ કૌશિક પરમાર, હું ચલાલા નગરપાલિકામાં સદસ્ય છું. હવે અમારા ચારક મહિનાથી આશરે ટ્રેન બંધ છે, મીટર ગેજ ટ્રેન ચાલુ હતી. હવે કયા કારણોસર બંધ થઈ છે એ ખબર નથી, પણ આજે સમસ્યા એવી છે કે ચલાલાની અંદર લગભગ આશરે 100થી 150 વિદ્યાર્થીઓ ધારી અભ્યાસ માટે અપડાઉન કરતા હોય. નાના મજૂરો, હીરા ઘસુઓ છે, પણ આ ટ્રેનમાં સસ્તી મુસાફરી થાય એ માટે અપડાઉન કરતા હોય છે. હવે આ ટ્રેન બંધ થવાથી આજે એ લોકોને બધાને મુશ્કેલી થઈ રહી છે. કયા કારણે બંધ થઈ છે ખબર નથી. અમારી માંગણી, લોકોની લાગણીના માંગણી એવી છે કે ભાઈ, વહેલી તકે આ ટ્રેન ચાલુ કરવામાં આવે. અમારી સરકાર આગળ એટલી જ માંગણી છે કે વહેલામાં વહેલી ટ્રેન ચાલુ કરે.
સંજય વાળા સાથે bureau report, today Gujarati news.